કચ્છ સીઆઈડી ક્રાઇમની બહુચર્ચિત સસ્પેન્ડ પોલીસ કોન્સ્ટેબલ નીતા ચૌધરીને આખરે ગુજરાત એટીએસે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના ગામડામાંથી પકડી પાડી હતી. આખરે આ પ્રકરણમાં ચોંકાવનારો વળાંક. હવે જોઈએ ગાંધીધામથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. આખરે બહુચર્ચિત અને પોલીસ બેડામાં ચકચાર જગાવનાર સીઆઈડી ક્રાઇમની સસ્પેન્ડ પોલીસ કોન્સ્ટેબલ નીતા ચૌધરી આખરે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના એક ગામમાંથી ઝડપાઈ જતા ભારે સનસનાટી મચી જવા પામી છે. ખાસ કરીને નીતા ચૌધરીને પકડી પાડવા માટે પોલીસે અનેક પ્રકારની ટીમો બનાવી હતી અને આ ટીમ દ્વારા ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી નજીકના ગામમાં તેનું લોકેશન મળ્યું હતું. લોકેશન મળતાની સાથે જ એટીએસ પોલીસ અને અન્ય પોલીસનો કાફલો ત્યાં ઘસી ગયો હતો અને નીતા ચૌધરીને આબાદ ઝડપી લેવામાં આવી છે અને તેમને ભચાઉ લાવવામાં આવી રહી છે. આવતીકાલે રજાનો દિવસ હોય, આમ છતાં પણ કોર્ટમાં તેમને રિમાન્ડની માગણી સાથે રજૂ કરવામાં આવશે. આમ ફરી એક વખત પોલીસને જે હાથતાળી આપી અને છાપો આપી અને નીકળી ગઈ હતી એ નીતા ચૌધરી આખરે લીંબડી તાલુકાના નાના એવા ગામમાંથી ઝડપાય છે. કોને કોને આશ્રય આપ્યો હતો, કોના સાથે કનેક્શન હતું, તે તમામ પ્રકારની માહિતીઓ હવે પોલીસ મેળવશે અને આખરે આ ચકચારી કેસમાં નીતા ચૌધરી પકડાઈ ગઈ છે.